કેરોસીનનો ફુવારો મારો.
ઘણા ખેડૂતો મીઠું નાખે છે, અમને સમજાતું નથી કે શા માટે મીઠું નાખે.
ઘણા બધા આ વિસ્તારમાંથી ફોન આવે કે સાહેબ હવે લિયોનિસે કામ નથી કરતી.
માખી આપણે કહીને એ એનું પુખ્ત પુખ્ત અવસ્થા છે
જે નાના નાના નાળિયેર છે ખડી ખરી જાય છે,
કે જો કાળજી લેવામાં ન આવે તો ઝાડ પણ જવાની શક્યતા છે.
જે સફેદ માખીનું નિયંત્રણ છે એના માટે એ જરૂરી છે.
વધુ પડતું પાણી, ઘણી જગ્યાએ તો આખા આખા ખેતરો ભર્યા હોય.
તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો યાર મજામાં છે? પેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મંગળ, રાધે રાધે. ને ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી ને આજે તમારો ભાઈ જો અત્યારના પોરમાં નાહી ધોઈને રેડી થઈ ગયો છે. મારે જવાનું છે બાદલપરા, કે બાદલપરા ગામની અંદર અમારે જે આ gir somnath જિલ્લો છે એ નારળી માટેનો ગઢ કહેવાય. તો અમારે એક નારળીની અંદર અત્યારે બહુ મહામારી ચાલી રહી છે. તમને લોકોને ખબર ખબર છે કે મેં આગળ જે દવા છાંટી હતી વ્હાઇટ ફ્લાય આવી ગઈ છે. તો આજે કેરલા યુનિવર્સિટી, જુનાગઢ યુનિવર્સિટી અને નવસારી યુનિવર્સિટીની ડૉક્ટરો, સાયન્ટિસ્ટોની ટીમ આવી રહી છે બાદલપરા ગામની અંદર, કે જ્યાં આપણે ખેડૂત ભાઈઓને gir somnath જિલ્લાની અંદર જે કે પણ નારળીની બહુ મોટી નુકસાન થઈ રહી છે, તો એના માટે આવવાનું છે. અને મારે પોતાને gir somnath જિલ્લાની અંદર સોઇલ ટેસ્ટિંગ લેબ છે, તો મને પણ આમંત્રણ આવ્યું છે, તો મારે પણ મિટિંગમાં જવાનું છે. તો બસ ગોવિંદભાઈ આવે એટલે અમે મિટિંગમાં જઈએ. આ ગોવિંદભાઈ આવી ગયા છે. બહુ મોડું કરી દીધું ગોવિંદભાઈ તમે પાવામાં યાર, કારણ કે ગોવિંદભાઈનું કહેવાનું છે કે સાડા નવે હાલતું થાય, પણ અમે ઓલરેડી લેટ થઈ ગયા, તો હવે જાય સીધા બાદલપરા. ફાઇનલી ફેમિલી આપણે લોકો પહોંચી ગયા છે બાદલપરા ગામની અંદર, કે જે અહીંયા નારળીને લગતી જે કે મિટિંગ થવાની છે. બસ હમણાં થોડીક વારની અંદર મિટિંગ ચાલુ થવાની છે, તો તમે લોકો બ્લોગની અંદર કન્ટિન્યુ રહેજો અને જે કંઈ પણ માહિતી છે, મને પણ ખબર છે કે યાર ખેડૂત ભાઈઓ અમુક છે એ નથી પહોંચી શક્યા, તો તમે આ વીડિયો દ્વારા જે કંઈ પણ માહિતી છે બધા તમને મળી જશે. તો આજની જે મિટિંગ થવાની છે ફેમિલી, એમાં આ બધા છે એ બધા ડૉક્ટરોની ટીમ છે જે અલગ અલગ છે. તમે અહીંયાથી વાંચી લેજો વીડિયો સ્ટોપ કરીને. ફેમિલી, આ રીતનું કંઈક આયોજન છે ને બહુ મોટું ભવ્ય આયોજન કરેલું છે નારળીના બગીચાની અંદર. બધા ખેડૂત ભાઈઓને બેસવા માટેનું પણ વ્યવસ્થિત આયોજન કરેલું છે.
બે હાથ ઊંચા કરીને એક જય બોલાવીએ. ભારત માતા કી, સોમનાથ મહાદેવ કી. સમગ્ર gir somnath જિલ્લો, જુનાગઢ જિલ્લો અને આજુબાજુના તમામ વિસ્તારમાંથી એટલી મોટી સંખ્યામાં જ્યારે ખેડૂત પરિવાર અહીંયા એકત્રિત છો હોય ત્યારે
Scientist from I C A R N B I R Bangalore. मैं तमिलनाडु से आ रहा हूँ, मेरा नेटिव है।
સ્થાન અમેરિકા છે. હવે એ જે ઈંડા મૂકે છે, ઈંડામાંથી ઈયળ થાય અને પછી જે માખી આપણે કહીને એ એનું પુખ્ત પુખ્ત અવસ્થા છે. એટલે પુખ્ત અવસ્થા એ નુકસાનકારક નથી, પણ એના ઈંડામાંથી જે ઈયળ થાય છે એ નાળિયેરીના પાનની નીચેની ભાગે ઈંડા મૂકે અને જલેબી એના ગૂંચળું હોય ને એ પ્રમાણે ઈંડા મૂકે, સફેદ ઉપર આવરણ કરી લે.
એટલે એમાંથી જેવી ઈયળ થશે એ અંદર નાળિયેરીના પાનમાં જે રસ હોય ને એ રસ ચૂસી લે. એ રસ એટલો બધો ચૂસે કે આપણી માનો કે કેપેસિટી બે લીટર પાણી પીવાની હોય, પણ આપણી જરૂરિયાત કરતાં વધારે પાણી પી લે. શું કામે કે પાણીની અંદર મિનરલ છે એની વધારે જરૂરિયાત છે. એમ જે રસની અંદર મીઠું પ્રવાહી હોય, ખાંડનું પ્રમાણ હોય, સુક્રોઝનું પ્રમાણ હોય, એની એને વધારે જરૂરિયાત છે, એટલે વધારે માત્રામાં એ રસ ચૂસે છે. અને એ રસ ચૂસ્યા પછી વધારાનો રસ છે એ ચીકણા પ્રવાહી સ્વરૂપે બહાર કાઢે છે. એના ઉપર ફૂગનો વિકાસ થાય એટલે પાંદડા કાળા પડી જાય. પાંદડા કાળા પડે એટલે પ્રકાશ સંશ્લેષણ એનું જે રસોડું છે એ રસોડું બંધ થઈ જાય. રસોડું બંધ થઈ જાય એટલે ધીમે ધીમે પાંદડું સુકાય અને ખરી પડે.
स्पीसीज एक फंगस है, वो फंगस उसको ऊपर डेवलप करता है। जैसे आप
કે જો કાળજી લેવામાં ન આવે તો ઝાડ પણ જવાની શક્યતા છે.
पानी ज़्यादा है सर, जो ड्रिप इरिगेशन ट्वेंटी फोर आवर लगता है, जो अभी इलेक्ट्रिसिटी फ्री है, पानी भी फ्री है, वो ज़्यादा होता है।
કે એમને જે ભાવતું વાતાવરણ કહીને અનુકૂળ વાતાવરણ, આપણું આ દરિયાકાંઠાનું વાતાવરણ છે, એમને માટે અનુકૂળ વાતાવરણ છે. બીજું આપણે જે વધુ પડતું પાણી, ઘણી જગ્યાએ તો આખા આખા ખેતરો ભર્યા હોય અને વધુ પડતું નાઇટ્રોજનયુક્ત ખાતર, નાઇટ્રોજનયુક્ત ખાતર અને પાણી વધારે, આપણી બધાની માન્યતા એવી છે કે વધારે પાણી ને વધારે ખાતર આવે તો વધારે ઉત્પાદન મળે, એવું નથી. છોકરાને ઘીથી નવડાવીએ તો છોકરો તંદુરસ્ત થોડો થઈ જવાનો છે. પાણીની કંટ્રોલ કરવાનો છે, પાણીની નિયંત્રણ કરવાનું છે. અને ખાતર, ખાતર જે છે એ પણ યુનિવર્સિટીએ ઝાડ દીઠ કેટલું કિલો નાઇટ્રોજન, કેટલું કિલો યુરિયા આપવું એ પણ આપેલું છે.
आइसोलेट किया है ये फंगस।
જે પ્રશ્નો છે એનું નિરાકરણ માટે આપણે મળ્યા છે. મિત્રો, નાળિયેરીનો જે પાક છે આપણા માટે ખૂબ જ અગત્યનો છે, આપણી જીવાદોરી છે. તો આ પાકની અંદર જે સમસ્યા આવી છે એના માટે આપણે કમર કસવી પડશે. જે સફેદ માખીનું નિયંત્રણ છે એના માટે એ જરૂરી છે અને એને કારણે પણ આ માખી છે એનો ઉપદ્રવ છે વધ્યો છે અને નાળિયેરીને સૌથી વધારે પોટાશની જરૂર પડે અને એટલા માટે એના ડોઝ છે આપેલા છે. એને પચાસ કિલો જેટલું ગળથિયું છાણિયું ખાતરની જરૂરિયાત જૂન જુલાઈની અંદર જ્યારે વરસાદ આવે ત્યારે આપી દેવું જોઈએ. જેની અંદર પાણી જે છે એ ગોઠણ ગોઠણ ભર્યા હોય ત્યાં સુધીના ખેડૂતો છે, આખું શેવાળ જામી ગયું હોય બગીચાની અંદર, પાણી એને બંધ જ ન થાય. આટલું બધું પાણી આપીએ તો શું થાય? આપણે ડૉક્ટરે ભલામણ કરી કે ભાઈ રોજનું આટલા લીટર પાણી પીવું જોઈએ માણસ, અને કોઈક પકડીને દસ લીટર પાણી પાઈ દે તો આપણી હાલત શું થાય? આવી હાલત એની પણ થાય, કારણ કે એ પણ જીવ છે. તો એને ઓક્સિજન નથી મળવાનો, ઓક્સિજન નહીં મળે અને અંદરના જે મૂળિયા છે એ પલળેલા સતત રહેશે એટલે એ ખોરાક પણ નહીં લેશે.
અને અત્યારે જે સફેદ માખીનો પ્રશ્ન છે એવો બીજો જે ભયંકર પ્રશ્ન છે એ બટન શેડિંગ છે, ને જે નાના નાના નાળિયેર છે ખડી ખરી જાય છે, એના માટે પણ આ પાણી જવાબદાર. તો શરૂઆતના ત્રણ વર્ષની અંદર જ્યારે રોપા હોય ત્યારે શિયાળાની અંદર એને ચારથી ઉનાળાની અંદર ચારથી પાંચ દિવસે હળવું પાણી આપવું અને શિયાળાની અંદર અઠવાડિયું દસ દિવસ પછી પાણી આપવું. એવી રીતે મોટો બગીચો છે કે જે નાળિયેર આપે છે એની અંદર પણ શિયાળામાં પંદર દિવસે પાણી, બારથી પંદર દિવસે પાણી આપશો તો પણ ચાલશે અને ઉનાળાની અંદર અઠવાડિયે પાણી આપો. હવે એડવાન્સ ટેકનોલોજી છે કે જેની અંદર ડ્રીપ ઇરિગેશન આપણે ઉપયોગ કરવાનો. તો ડ્રીપ ઇરિગેશનની અંદર આપણે બહુ સારી સવલત છે કે જેમાં આપણે માપી શકીએ છીએ, એને જેટલી જરૂર છે એટલું આપી શકીએ છીએ. તો નાનો બગીચો હોય તો એને પાંચ લીટર, ત્રણથી પાંચ લીટર પાણીની જરૂરિયાત છે. શિયાળામાં ત્રણ લીટર પાણી હોય એટલે સફિશિયન્ટ છે, ઉનાળામાં પાંચ લીટર. મોટો બગીચો હોય તો એને શિયાળામાં ત્રીસથી ચાલીસ લીટર પાણી જોઈએ અને ઉનાળામાં સિત્તેરથી એંસી લીટર પાણી જોઈએ. હવે આ પાણીનું નિયમન કેમ કરશું? તો કે આપણે ડ્રીપની બે લાઈન દોડાવી છે, નાળિયેરની થડની બાજુમાં ચાર ડ્રીપરિયા આપી દઈએ, એક ડ્રીપરિયો આઠ લીટર પાણી આપે છે, એક કલાક ચલાવીએ એટલે બત્રીસ લીટર પાણી મળી જાય. તો શિયાળામાં એને દોઢ કલાક દોઢ કલાક ચલાવીએ એટલે લગભગ એને પાણી મળી જાય અને ઉનાળા ઉનાળામાં બેથી અઢી કલાક ચલાવીએ એટલે પાણી મળી જાય. તો આ જે પ્રમાણે પાણીનું નિયમન થાય તો સો ટકા આપણો જે બગીચો છે એને વધારાનો જે ભેજ છે કે જેને કારણે આ પ્રશ્નો ઊભો થયા છે એ પ્રશ્નો છે એ થોડા ઘણા હળવા કરી શકાય. નો ડાઉટ નાળિયેરનો જે બગીચો છે એમાં ભેજ જોશે, પણ દરિયાકાંઠો છે એટલે નેચરલ ભેજ તો રહેવાનો જ છે. તો પાણીને કારણે જે કાંઈ પ્રશ્નો થાય એ આપણે હળવા કરી શકીએ. તો આ રીતે પાણીનું જે નિયમન છે એ ખૂબ જરૂરી છે. નાળિયેર એવો પાક છે કે જે થોડું ઘણું ભાંભરું પાણી હશે, એમાં ઈસી થોડુંક વધારે હશે, સોલ્ટ હશે તો પણ સહન કરી જશે, પણ વધારે પાણી સહન કરી શકશે નહીં અને પાણી હાવ ના આપીએ તો પણ નહીં કરી શકે. મારે એક કહેવાની વાત રહી કે ખાતરની જે વાત હતી એમાં ઘણા ખેડૂતો મીઠું નાખે છે. અમને સમજાતું નથી કે શા માટે મીઠું નાખે. મીઠાની કોઈ જરૂરિયાત નથી. મીઠું જે છે સોડિયમ ક્લોરાઇડ છે, એમાં એને કાંઈ મળવાનું નથી. હા, પોટેશિયમની થોડી પૂર્તિ કરે છે, પણ પોટેશિયમ આપણે ઓલરેડી વધારે આપવાની ભલામણ છે, પણ મીઠું નાખવાથી લાંબે ગાળે એના પ્રશ્નો છે એ વધવાના છે. એટલે મહેરબાની કરીને મીઠું જે છે કોઈ ખેડૂત ન નાખે એની પણ ખાસ કાળજી રાખે.
પંચાવનથી પાસઠ દિવસનું જીવનચક્ર સફેદ માખીનું છે. આપણા બધાયના ભૂતકાળના અનુભવ હશે કે જંતુનાશક દવા છાંટીએ લગભગ પોણા બે બે મહિના પાછી આવી જાય. એનું કારણ આ જ કે સો ટકા જીવ ક્યારેય મારી શકાતો નથી.
બચ્ચા અવસ્થા ઓગણીસથી બાવીસ દિવસ, ઈંડા અવસ્થા સાતથી નવ દિવસ, કોસેટો છે એ સાતથી આઠ દિવસ ને પાછા અઢાર દિવસ પુખ્ત જીવે. હવે આની અંદર જ્યાં જ્યાં નબળા તબક્કા આવે ને ત્યાં આપણું સંકલિત જીવાત નિયંત્રણ પદ્ધતિ કામ કરે. ખરી ગયેલા તાલા કે જેની અંદર સફેદ માખીના કોસેટા કે બચ્ચા હોય એનો યોગ્ય રીતે નાશ કરવો એ પહેલું પગલું, એટલે બગીચાની ચોખાઈ. આટલું રાખીએ તો એનો પેઢી દર પેઢી આગળ વધતા દરને ઘટાડી. ભરુ સાહેબે કીધું એમ ઠીંગણી અને હાઇબ્રિડ જાતો જેની અંદર સફેદ માખીનો ઉપદ્રવ વધારે છે, ઊંચી જાતોમાં ઓછો છે, બહુ ઓછો છે, અલ્પ છે. લીંબોળીનું તેલ ચાલીસથી પચાસ એમએલ દસ લીટર પાણીમાં નાખી અને છંટકાવ કરતા રહીએ દર બાર પંદર દિવસના અંતરે, તો નાના બગીચાઓની અંદર સફેદ માખીને આગળ વધતી અટકાવી શકાય. બિવેરિયા બાસિયાના અને સેલોરાજ સાહેબે કીધું એમ આઈસેરિયા નામની એક બીજી ફૂગ, આ બંને ફૂગના અખતરા આપણે આપણા વિસ્તારમાં આ જ વિસ્તારોની અંદર ખેડૂતોના ખેતર ઉપર લીધા હતા. અને અમે બે હજાર આઠ નવની અંદર બિવેરિયા બાસિયાના નામની જે ફૂગ અહીંથી આઇસોલેટ કરેલી છે, અહીંથી જુદી પાડી હતી અને અલગ અલગ જીવાતોની અંદરથી એને પસાર કરીને એની મજબૂત બનાવવાનો પ્રયત્ન કરીએ છીએ. એંસી ગ્રામ દસ લીટર પાણીની અંદર નાખીને દર બારથી પંદર દિવસના અંતર જો છંટકાવ કરી દેવામાં આવે તો સફેદ માખીના પુખ્ત ઈંડા અને બચ્ચા પ્રથમ તબક્કાના કે જેની ઉપર મીણનું આવરણ નથી, ત્યાં આપણો મિત્ર ફૂગ કામ કરશે. એકવાર મીણનું આવરણ ચડે ને, એગ્રોવાળા કંઈક વધારે કહે, ડબલ જેવું કહે, એની પાસેથી જ્યારે તમે લઈ આવો ત્યારે વળી દોઢું એને કરી નાખો. તો પરિસ્થિતિ એવી થાય કે જે વસ્તી બચી જાય છે એની અંદર પ્રતિકારક શક્તિનો જન્મ થઈ જાય. ઘણા બધા આ વિસ્તારમાંથી ફોન આવે કે સાહેબ હવે લિયોનિસે કામ નથી કરતી. કારણ બીજું કાંઈ નથી, આપણે જે છંટકાવ ભલામણ કરીએ છીએ એના કરતાં તમે લોકોએ ઘણું વધારે છાંટી દીધું છે. પંદર એમએલ પંપે એટલે એક એમએલ એક લીટર પાણીમાં આવે. હજાર લીટરનો ટાંકો હોય તો લીટર એક લિયોનિસ જાય, એનાથી વધારે જેટલી નાખી તમે એટલો ઓવરડોઝ થયો.
ખેડૂત થોડો કોઈનો માય બાપ છે યાર. જાત મહેનત જિંદાબાદ. આ ધરતીમાં ધાન ઉગાડનારો છે ને આખા વિશ્વને ખવડાવીને પાલન પોષણ કરીને મોટો કરનારો ઈ વર્ગ અહીંયા બેઠો છે ભલામણ. તો એના માટે જે કરવું ઘટે ને સાહેબ, એ કરવાની એક ખેડૂત પુત્ર તરીકે મારી તૈયારી છે. ધાના બાપાએ વારસામાં આપ્યું છે અને આનંદ છે એ વાતનો મને આજે આ વિશ્વાસ અહીંયા આ ભેગો. બાકી તમે આને કદાચ ગમેલા વાહન મોકલો ને તો એ સાહેબ ના આવે. આમાં એક માણસને કોઈ નથી ટિકિટ ભાડું આપ્યું કે નથી, એકને મેં ફોન કર્યો સાહેબ. આમ વિચાર કરી લેજો તમે કે આ કારગિલ જેવી યુદ્ધની લડાઈ આપણે આપણા બગાયતી પાક માટે લડવાની છે સફેદ માખીની સામે, અને એમાં સફળતા લેવી છે, જીત મેળવવી છે તમારા બધાના સહકારથી આવનારા સમયમાં.
ખેડૂતને મારી બહાર લઈ આવવો છે ને એના માટે તમારો સહયોગ માગું છું. નાળિયેરી છે એ અમારી આજીવિકા થઈ ગઈ છે gir somnath ને જુનાગઢ અને અમારા બોર્ડરના ગામડાઓમાં અમારું મેન કમાણી. અને કુદરતી આ બે હજાર સોળ થી અમારી વચ્ચે ક્યાંકથી આ સફેદ માખી કોકની દ્રષ્ટિ લાગી ગઈ, દ્રષ્ટિ અમેરિકાની લાગી લાગે, ત્યાંથી આવી, ત્યાંથી આ રોપાઓમાં ફરતી ફરતી માંગરોળ ને માંગરોળ ત્યાં આખા વિસ્તારનો ભરડો લઈ લીધો. કાંઈ વાંધો નહીં, આ એવું છે તો હવે એનું સ્વાગત કરીને એનો ઉકેલે કરવો પડે. શરૂઆતમાં તો સાહેબ જે ગણે ને કે કેરોસીનનો ફુવારો મારો, સાહેબ ધુવાડા કરો, સાહેબ નાળિયેરીના મૂળની અંદર ફલાણી દવા ચડાવો. માફ કરજો, ખોટું લાગે તો લાગે, પણ ખેડૂતના દીકરાને દવા વેચનારથી લઈને ખાતર વેચનારથી લઈને ડુપ્લિકેટનો ધંધો બનાવનારથી લઈને પોતાના પૈસા કમાવા માટે પણ આ ખેડૂતના પરિવારના સભ્યોને છેતરવાના કામ ઘણા લોકો. મારો છેવાડાનો એક વીઘા જમીનની અંદર મજૂરી કરતો હોય ને ઉઘાડ પગો ને એ ખેતીમાં દોડતો હોય ને એ પણ આજ મારો વીવીઆઈપી ને અહીંયા બેઠો, એ પણ મારો વીવીઆઈપી, મારા વીવીઆઈપી બધા મહેમાન અહીંયા બેઠા છે, એટલા માટે આ આપણે પ્રસંગ રાખ્યો.
તો ફેમિલી બહુ મજા આવી ગઈ છે. આ કાર્યક્રમ સક્સેસફુલી રહ્યો છે અમારા gir somnath જિલ્લાની અંદર અને બહુ મજા આવી ગઈ. જો વિડીયોમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુ બેલ આઇકન ઓન કરી લેજો. અને અહીંયા જમણવાનો પ્રોગ્રામ રાખેલું છે, તો હવે થોડા ઘણા જમી લઈએ અને કારણ કે સવારના એમનું છે કે ગોવિંદભાઈ. તો કે જો ફેમિલી અત્યારે અહીંયા ભોજનનો પ્રોગ્રામ રાખેલું છે બધા ખેડૂતભાઈ માટે અને અમારા ગોવિંદભાઈને થોડીક ભૂખ લાગી છે એટલે એ થોડાક ઉતાવળા થઈ ગયા છે. એટલે આશા રાખીએ છીએ કે અમારા gir somnath જિલ્લાની અંદર જે કંઈ પણ બાગાયતને લગતો જે કંઈ પ્રોગ્રામ હતો એ તમને પસંદ આવ્યો હશે અને ઘરે બેઠો તમને બતાવવાની કોશિશ કરી છે. ચેનલમાં ન હોય તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરીને બધું બેલ આઇકન ઓન કરી દેજો. ચલો તો આ બ્લોગને આપણે એન્ડ કરીએ. મળીશું ફરી એક નવો બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.